ભારતભરમાંથી નહીં પણ આખી દુનિયામાંથી, વિશ્વમાંથી બધા માતૃગયા શ્રાદ્ધ કરવા આવે છે. બહાર વિદેશમાંથી પણ આવે છે અને દરેક જગ્યા ઉપરથી અહીંયા માતૃગયા શ્રાદ્ધ કરવા માટે આવે છે. અહીંનું મહત્ત્વ એવું છે કે ભગવાન કર્દમ પ્રજાપતિ ઋષિ દેવહૂતિ માતાએ અહીંયા તપ કર્યું હતું અને ભગવાન નારાયણને કહ્યું કે તમે પુત્ર તરીકે અહીંયા જન્મ લો. ભગવાને તથાસ્તુ કહ્યું અને પુત્ર તરીકે જન્મ લયો. એમનો જન્મ થયા પછી ભગવાનના એમના પાસે કહ્યું તમે માગો તે આપું, અને ભગવાન અહીંયા મોટા એમના પાસે કર્મ કરાવ્યું. અહીંયા આગળ ભગવાન ભગવાન કપિલ ભગવાન મહામુનિનો જન્મ થયો, એમની જન્મભૂમિ છે. આ તીર્થની અંદર એમને પોતાની માતાને કહ્યું, સિદ્ધ ક્ષેત્રે છે દેહૂત્યામ શિલાયામ માતૃનામ ગયા. અહીંયા જે શ્રદ્ધા અને ભક્તિથી માતાનું પિંડદાન કરશે તે તેના ઋણમાંથી, માતૃના ઋણમાંથી મુક્ત થશે. અને તે માટે થઈ અહીંયા ભારતભરમાંથી, દુનિયાના ભરમાંથી લોકો માતૃગયા શ્રાદ્ધ કરવા માટે અહીંયા આગળ આવી આવે છે.
ભાદર પક્ષ સુંદર પક્ષ.
અહીંયા ભાદરવા મહિનામાં, કારતક મહિનામાં અને ચૈત્ર મહિનામાં આનું વિશેષ મહત્ત્વ છે. અને એટલા માટે અહીંયા બધા ભાદરવા મહિનામાં સોળ માસ જે સોળ દિવસો છે ભાદરવાના, એમાં લોકો આવે છે. કારતક મહિનામાં પણ આવે છે અને ચૈત્ર મહિનામાં પણ એનું વિશેષ મહત્ત્વ છે. જે પિતૃના મહિના કહેવાય એની અંદર આ શ્રાદ્ધ થતું હોય છે. તેથી જે માતાનું ઋણ છે તેમાંથી સર્વ માતૃના ઋણમાંથી મુક્ત થવા માટે અહીંયા માતૃગયા શ્રાદ્ધ કરવા માટે આવે છે.